અમદાવાદમાં પ્રી વેડિંગના શૂટ માટે બુકિંગ શરૂ કરવામાં આવશે. ફિલ્મ શૂટિંગ પણ કરી શકાશે. પ્રી વેડિંગ માટે દર પચીસ હજાર ફિલ્મ શૂટિંગના દર એક લાખ રૂપિયા નક્કી કરવામાં આવ્યા છે. આ મામલાને લઈને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ આજે અમદાવાદમાં આગામી સમયમાં જે પ્રી વેડિંગના શૂટ માટે લોકેશનની બાબતો છે તેને લઈને મહત્વની માહિતીઓ આપી છે. પહેલાં શું કહી રહ્યા છે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી, તે સાંભળી.
અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા મિશન મિલિયન થ્રી ત્રીસ લાખ વૃક્ષોનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમાં એનજીઓ સહભાગી થઈ હતી. આ તદુપરાંત આપણે વાત કરીએ કે જે રીતે વાત કરીએ કે નવો કોન્સેપ્ટ વર્ટિકલ ગાર્ડન, બ્રિજોના જે પિલ્લર આવેલા છે એ પિલ્લર ઉપર પણ એક તો બ્યુટિફિકેશન વધે, તદુપરાંત જ્યારે ચાર રસ્તા પર ગાડીની બ્રેક વાગે ત્યારે ગાડી ચાલુ રહેતી હોય ત્યાં કાર્બન ડાયોક્સાઇડ પણ વધારે ઉત્પન્ન થતો હોય છે, તો ત્યાં આગળ ચાર રસ્તા પરના જે બ્રિજોની નીચે વર્ટિકલ ગાર્ડનના ભાગરૂપે વૃક્ષો વાવવામાં હાલ આવી રહ્યા છે. હાલ હેલ્મેટ જંકશન પર આની શરૂઆત થઈ ચૂકી છે, જે અમદાવાદનો પ્રથમ પાયલોટ પ્રોજેક્ટ છે વર્ટિકલ ગાર્ડનનો. ત્યાર પછી તબક્કાવાર પકવાન બ્રિજ છે અને બીજા બ્રિજો પર આ વર્ટિકલ ગાર્ડન બનાવવામાં આવશે.
આવતા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી તેમના દ્વારા જે પ્રી વેડિંગ શૂટિંગ હોય, ફિલ્મ શૂટિંગ હોય કે પછી અલગ અલગ પ્રકારના જે શૂટ્સ થતા હોય તેના માટે દર પચીસ હજાર ફિલ્મ શૂટિંગના દર એક લાખ એમ અલગ અલગ કિંમતો નક્કી કરવામાં આવી છે. સાથે જ વાત કરીએ તો અમદાવાદમાં સ્કૂલ બોર્ડના વિદ્યાર્થીઓને પ્લાસ્ટિકની બોટલમાંથી બનાવેલી કોટી આપવામાં આવશે. વિદ્યાર્થીઓ તેમના ઘરે રહેલા પ્લાસ્ટિકની બોટલ સ્કૂલમાં રહેલા ડસ્ટબિનના નાખવામાં આવશે. ડસ્ટબિનમાં પ્લાસ્ટિક વેસ્ટ એકત્ર કરી તેમાંથી તૈયાર કરવામાં આવશે વેસ્ટમાંથી બેસ્ટ કોટી. કોટી વિદ્યાર્થીઓને આપવામાં આવશે. તે પ્રકારનો નવતર પ્રયોગ છે તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હાથ ધરવામાં આવ્યો છે, જેમાં પ્લાસ્ટિકમાંથી કોટી બનાવીને વિદ્યાર્થીઓ આપવામાં આવતા. આ મામલે શું કહી રહ્યા છે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી, તે સાંભળો.
છે. શું છે આખો પ્રોજેક્ટ, કઈ રીતનો ઇમ્પ્લિમેન્ટ કરવા માંગશે કોર્પોરેશન?
અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા triple R, reduce, recycle and reuse, ફરીથી તેનો ઉપયોગ કરવો એટલે આર થ્રી સંકલ્પ પર હાલ કચરામાંથી વીજળી ઉત્પન્ન કરવામાં આવી આવી રહી છે. એવી જ રીતે આપણે વાત કરીએ કે આજે અમે સ્કૂલ બોર્ડની જે સંચાલિત શાળાઓ છે, ચારસો શાળાઓ, જે બાળક આપણે વાત કરીએ કે પોતાના ઘરેથી પ્લાસ્ટિક વેસ્ટ પડેલો હશે એ ત્યાં ડસ્ટબિનની અંદર નાખશે તો પરિણામે પ્લાસ્ટિક વેસ્ટને એક જગ્યાએ એકત્ર કરવામાં આવશે અને તેમાંથી જ બનાવેલી કોટી એ બાળકોને આપવામાં આવશે. એટલે આપણે વાત કરીએ કે પ્લાસ્ટિકનો રિડ્યુસ, આપણે વાત કરીએ કે રિસાયકલ અને રીયુઝ. એ જ રીતે અમદાવાદ મહાનગરપાલિકા સંચાલિત બાકરોલ અને દાણી લીમડા ગૌશાળા આવેલી છે, તેની અંદર હાલ અત્યારે આઠસો જેટલી ગાયો ગૌ માતા ત્યાં આગળ રહે છે. ગાયના ગોબરમાંથી આપણે વાત કરીએ એનો પણ આપણે વાત કરીએ કે ઉપયોગ રીયુઝ કઈ રીતે આપણે કરી શકાય, એમાંથી આપણે છાણા બનાવવામાં આવે છે, તેમાંથી સ્ટીક પણ બનાવવામાં આવી છે અને તેમાંથી વૈદિક ખોરી કઈ રીતે થઈ શકે માર્ચ મહિનાની અંદર એ આપણે વાત કરીએ કે સ્ટીકનો તેની અંદર ઉપયોગ થાય અને તેમાંથી જે છાણા બની રહ્યા છે એ છાણાનો પણ આપણે વાત કરીએ કે સ્મશાનની અંદર ઉપયોગ થાય અને આપણે વાત કરીએ કે પરિણામે લાકડાનું જતન થાય, લાકડું આપણે વાત કરીએ કે ઓછી જરૂરિયાત ઊભી થાય, પર્યાવરણનું સંતુલન જળવાય. એટલા માટે મહાનગરપાલિકા દ્વારા જે પણ ગૌશાળા હાલમાં ચાલુ છે એમાંથી એના ગોબરમાંથી આપણે વાત કરીએ કે એમાંથી સ્ટીક અને છાણા બનાવવાનું અને એને કઈ રીતે આપણે વાત કરીએ કે આગળ લઈ જઈ શકાય, કઈ રીતે તેનો ઉપયોગ થાય એ માટેના પ્રયત્નો હાલમાં ચાલુ છે. ગયા વર્ષે પણ આપણે વાત કરીએ કે પાંચ જેટલી વૈદિક હોરી એની સ્ટીકમાંથી કરવામાં આવી હતી. આપને હું બતાવતા એનો જે સેમ્પલ નમૂનો છે જે સ્ટીક બનાવવામાં આવી,
વિઝ્યુઅલમાં લઈ
હા બરાબર.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો આ નવતર પ્રયોગ છે, તેમાંથી કેવી રીતે વેસ્ટમાંથી બેસ્ટ બનાવી શકાય અને તેમાં કેવી રીતે ઉપયોગ આ વસ્તુઓને લઈ શકાય તે માટે એક પ્લાન ઘડવામાં આવ્યો છે. હાલ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અલગ અલગ મુદ્દાઓને લઈને પોતાનું નિવેદન આપી રહ્યા છે, જેમાં અમદાવાદમાં દબાણ દૂર કરવા હવે એસઆરપી પોલીસની પણ મદદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન લેવા જઈ રહી છે. રોડ પર થયેલા દબાણો હવે દૂર કરવામાં આવશે, પોલીસની મદદ લેવામાં આવશે. રાજ્ય સરકાર તરફથી પ્રાપ્ત થયેલા એસઆરપીની મદદથી દબાણો દૂર કરવા માટે કોર્પોરેશને તૈયારીઓ હાથ ધરી છે અને સ્થાનિક પોલીસ વ્યસ્ત હોવાના કારણે ક્યાંક દબાણ દૂર કરવામાં અટકળો ઊભી થતી હતી અને તેને લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને રાજ્ય સરકારને દરખાસ્ત મૂકી હતી અને તેમાં હવે એસઆરપીની ટીમ છે તે મહત્વની ભૂમિકા હવે ભજવશે અને દબાણ ખાતાની ટીમની સાથે હવે એસઆરપીની ટીમ પણ કામગીરીમાં જોડાશે. શું કહી રહ્યા છે મામલે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી, તે સાંભળી.
કયા પ્રકારનો નિર્ણય અને શું કામગીરી કરાશે?
મહાનગરપાલિકાની અંદર કેટલીક જગ્યાએ આપણે વાત કરીએ અનઅધિકૃત બાંધકામ દબાણ રોડ ઉપર કરી દેતા હોય છે. સામાન્ય રીતે આ બાંધકામ થયા પછી મંજૂરી લીધા વગર પછી પોલીસની મદદ લેવાની પડતી હોય છે, પરંતુ ઘણીવાર પોલીસ બંદોબસ્ત કોઈક વાર ના મળી શકે તો મહાનગરપાલિકા દ્વારા આપણે રાજ્ય સરકાર તરફથી એસઆરપી પ્રાપ્ત થયેલી છે. આ એસઆરપીનો ઉપયોગ કરી આવનાર સમયગાળા દરમિયાન જે પણ ડિમોલેશન કરવાના હશે ત્યાં આગળ એસઆરપીનો ઉપયોગ કરવામાં આવશે. તદુપરાંત કેટલાક ઝોનની અંદર, કેટલાક વોર્ડની અંદર કેટલાક દબાણો થયેલા હોય છે. છડાવાડ પોલીસ સ્ટેશનની સામેનો ભાગ હોય, રાજીવનગરની અંદર હોય, બુલેટ ટ્રેનના પ્લેટફોર્મ નંબર બારની પાછળનો ભાગ હોય, લાલ બહાદુર સ્ટેડિયમની આજુબાજુનો થોડો ભાગ હોય, આવા જે દબાણો જે આઈડેન્ટિફાઈ કરેલા છે આવનાર સમયગાળા દરમિયાન આ દબાણો એસઆરપીની મદદથી અમે આ દૂર કરવા માટે જઈ રહ્યા છીએ. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા એર પોલ્યુશન રોકવા માટે અનેક પ્રયત્નો થઈ રહ્યા છે. એક વોલ ટુ વોલ રોડ હોય, બીજું આપણે વાત કરીએ કે રોડ પછી એની ફૂટપાથ બનાવવાની હોય, ત્રીજી વાત કરવામાં આવે તો અનેક ગાર્ડનો, ત્રીસ લાખ વૃક્ષો ગયા વર્ષે વાવવામાં આવ્યા હતા.
ચોથો મુદ્દો હોય સીએનજી બસ. આપણે વાત કરીએ કે ઇલેક્ટ્રિક બસ, આપણે પેટ્રોલની બસો, ડીઝલની બસો ટોટલી બંધ કરી છે અને હાલમાં મહાનગરમાં પોલ્યુશન ઘટાડવા માટે સીએનજી બસ અને હાલમાં ઇલેક્ટ્રિક બસનો ઉપયોગ મેક્સિમમ થઈ રહ્યો છે. તદુપરાંત આ આવનાર સમયગાળા દરમિયાન એર સેન્સર લગાવવા માટે જઈ રહ્યા છે કે કયા ઝોનની અંદર કેટલું પોલ્યુશન છે એ એર સેન્સરની મદદથી જાણી શકાશે અને કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમની અંદર તેની જાણ થતા એ એરિયાની અંદર મિસ્ટ દ્વારા એ પોલ્યુશનને ડાઉન કરવામાં આવશે. આમ એર પોલ્યુશનને ઘટાડવા માટે મહાનગરપાલિકા દ્વારા તબક્કાવાર અનેક પગલાં લેવામાં આવી રહ્યા છે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા એર પોલ્યુશન રોકવા માટે અનેક પ્રયત્નો થઈ રહ્યા છે. એક વોલ ટુ વોલ રોડ હોય, બીજું આપણે વાત કરીએ કે રોડ પછી એની ફૂટપાથ બનાવવાની હોય, ત્રીજી વાત કરવામાં આવે તો અનેક ગાર્ડનો, ત્રીસ લાખ વૃક્ષો ગયા વર્ષે વાવવામાં આવ્યા હતા. ચોથો મુદ્દો હોય સીએનજી બસ. આપણે વાત કરીએ કે ઇલેક્ટ્રિક બસ, આપણે પેટ્રોલની બસો, ડીઝલની બસો ટોટલી બંધ કરી છે અને હાલમાં મહાનગરમાં પોલ્યુશન ઘટાડવા માટે સીએનજી બસ અને હાલમાં ઇલેક્ટ્રિક બસનો ઉપયોગ મેક્સિમમ થઈ રહ્યો છે. તદુપરાંત આ આવનાર સમયગાળા દરમિયાન એર સેન્સર લગાવવા માટે જઈ રહ્યા છે કે કયા ઝોનની અંદર કેટલું પોલ્યુશન છે એ એર સેન્સરની મદદથી જાણી શકાશે અને કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમની અંદર તેની જાણ થતા એ એરિયાની અંદર મિસ્ટ દ્વારા એ પોલ્યુશનને ડાઉન કરવામાં આવશે. આમ એર પોલ્યુશનને ઘટાડવા માટે મહાનગરપાલિકા દ્વારા તબક્કાવાર અનેક પગલાં લેવામાં આવી રહ્યા છે.
હાલ આ અલગ અલગ મુદ્દાઓને લઈને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ પોતાનું નિવેદન આપ્યું છે અને જે આગામી દિવસોમાં દબાણો દૂર કરવાની વાત હોય, વિદ્યાર્થીઓને પ્લાસ્ટિકની કુટી બનાવવાની વાત હોય, પ્રી વેડિંગ શૂટિંગની વાત હોય, તો તમામ બાબતે પોતાની પ્રતિક્રિયા આપી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.